એને પછી 1v1 રમી.
એ નેટ સોયટું મારું માંદ્રમ ચોદરમ ત્રણ નવડા.
મારે ન્યા તો છોટો જો.
એ રોનક, મને લેતા જાઓ.
તો કેમ છો કલેજા? ફરીવાર આપણે યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે.
કેમ છો કલેજા? સ્વાગત છે તમારું ટીમ ગુજરાતમાં. આજ આવી ગયા છે બીજા પ્લેયર છે, આપણી ટીમ ગુજરાતના નથી. માદરમ ચોદરમ ખાઈ જવાના, માદરમ ચોદરમ કરે.
કાકા માને.
એ ઘર થઈ ગયો અભી.
લાવ દે રોનક, ક્યાં જ બંદો?
મારી નાખ્યો હું.
માંદ્રમ ચોદરમ, દિવાળી આવી, બધા બોમ્બ ફોડવા મળ્યા. માંદ્રમ ચોદરમ. એ રવિ, મોરે મોરો, મોરે મોરો, માદરમ ચોદરમ, મોરે મોરો.
મેં આમેથી જ નાખ્યો. હું તો
આ રોનક તું ઉતર, રોનક તું ઉતર, હું આખું.
અહીંયા છે ઓલું રિવાઈવ છે.
હાલ માદરમ ચોદરમ હમણાં રીલોડ કરીને ખાલી જ દઉં. માદરમ ચોદરમ, જો બોમ્બ ફૂટવા માંડ્યા, ખબર છે આપણું સ્વાગત કરે છે ઈ. હવે માદરમ ચોદરમ ચોદરમ માદરમ, અહીંયા પેટું જ નીકળી પડ્યું.
આ કયો ઘોડો છે કાકા?
એ હળે છે,
ગેમમાં ધ્યાન દે ને
ફૂટી જાય એમ.
શાંતિ છે.
રોનક. એ ડિસ્ટર્બ ન કરો છોકરાઓ.
દર્શન મારે જો ને છે અંદર, આ બાજુ પાછળ આવ્યો તારી પાછળ.
પાછા છોકરા.
માંદ્રમ. એ રોનક, હાલમાં રિવાય કર, કઈ રિવાય કર.
કાકા ફૂટ્યા.
ના ઝાડવું થયું, ઝાડવું ઉભો, મેડિકલ માર લે.
એ જલ્દી રિવાઈવ કર મને.
ભાઈ ભાઈ, Happy Diwali, happy Diwali.
Happy Diwali.
હા, મને રિવાઈવ કર દે જા. ખાલી ચિત્રા હો, ચિત્રા પેકેટના કેટલા?
હા, સારું સારું કહેવાય, આપણે લઈ લઈએ કાંઈ.
5 નંગ.
સારું સારું ભાઈ, ફોડો એની માને દે.
અહીં ઓલા બધા નોક થઈ ગયા.
એ બધા ગયા, અમે રિવાઈવ કરીને તું ભાઈ, તું ભાઈ કે ઓલો વાંહે બંધો છે.
ક્યાં બોક્સ? ક્યાં બોક્સ? ક્યાં રિવાય બોક્સ?
હું તને કહું તું પેલા છે ભાઈ. આવી ગયો.
એટલે માંદ્રમ ચોદરમ ગાડી ભાગે, માંદ્રમ ચોદરમ ની જેમ.
અરે મારી.
હવે બુયા થાય તો જ આ મોરે મોરો
ઉડાડી નાખવાના છે, કાપી નાખવાના છે. હા, એક બાનું ખાઈ નાખવાનું છે આજે. એ દર્શન ભાઈ, જોજો ને તમે ગાડા એમ ભટકાડી ભટકાડી ઉલાળો ના ચાલે એમ ભાઈ.
ચાલે ને હું બધું હાલે. ડ્રાઈવર કોણ છે? જો
ચાલે ડ્રાઈવર નહીં ભાઈ, માઈવર છે માઈવર.
ક્યાં એ બોક્સ? ક્યાં
હા, તો અહીંયા અંદર અંદર.
ક્યાં? તમે અહીં ન ઉતરતા. આ માંદ્રમ ચોદરમ મારે છે, અહીંયા બંધા.
એ રીવે ઓલી રાખ.
પેક ન થવાય, રિવાય કરીને ભાગી જવાનું હોય.
એ રવિ નો થયો.
મને કરે રીવે. મને કરતે 400. વાહ વાહ ભાઈ વાહ વાહ વાહ, માર લમ લો મારો.
કોઈ હવે ફાયર આવી ગયા બંદા હો.
સીએસબીઆર રમી તો હાલે ને?
સીએસબીઆર.
હાલો માંદ્રમ ચોદરમ ભાઈ.
ખાલી સીએસ.
એ બાપા.
તમે ઝોનમાં શું કામ ઉતર્યા? પણ બુદ્ધિ વિના ના.
હું ક્યાં ઝોનમાં?
એટલે આ ગાડી બહુ લાલ રોનક આવું તું ઘડીક રહી લેવી તું.
એ બે ને ખાઈ ગયો હું.
માન નાખા.
યાર.
Yes baby yes, fuck fuck.
એ કોક મારી એમ.
એ અવાજ ધીમો રાખે, વિડીયો મારો અવાજ નહીં આવે. એ રોનક, બે તો હાલ તો ગાડીમાં બંડા છે, લૂંટ કરવી હોય કર લે, પછી બે હેલ ગાડી. હાલે રોનક.
એટલે બીજી પેટી ક્યાં ગઈ?
આ પેટી નહીં, તું પેલા બે આમાં.
હા, જવા દે. હાલો, આપણે MP40 આપણે મળી ગઈ.
200 આદમી છે રે.
જે વિડીયો હોય ને એને હેપી દિવાળી ભાઈ. રો ભાઈગો, રો ભાઈગો, લેજે.
પાછળ બંદા છે ને યાર.
માર નાખો.
એટલે ક્યાં છે?
તો એમ મરી જાય હો તું.
આને તો આપણે રિવાય કરવામાં જ બોટ યાર ખોટો રમાડ્યો.
હા, હી ગન લેવાય.
એ માંદ્રમ ચોદરમ મને નો શીખવાડ. હલે બે, હાલે રોનક બે. સામે રિવાય કરે જાવું ઝોનમાં.
ના ના, કેટલું ઉપાડે.
અહીંથી બહારથી મરાય.
કાં ઉતરી ગયો લે? ક્યાં લાલ આવ્યું એટલે આ રહ્યો આ માંદ્રમ ચોદરમ. હાલ લૂંટાઈ
રોનક રમવાનું શું આપણે હો ને?
ઉતર ઉતર, હું હાકું, ઉતર બે. એ માંદ્રમ ચોદરમ ઊંધી પડી. આ ડ્રોપ લૂંટો રો ખદડા સામે.
આ રોપાઈ જવા દે.
લેવા જ મેળવી ઉતરી.
ઉપર છે.
બેઠે છે પેલા.
તાર બાજુ, તાર બાજુ, તાર બાજુ.
ઈ ભલ રહ્યો ને. એક ગોળીનો.
હું તો ગાડી બેઠો છું.
એ રોનક, અહીંયા આવ.
એ અહીંયા આવે હું મરી
કેમ?
હાલો રીવા, હાલો ગ્રુપમાં.
ગયો.
પાછા સડી ગયા પ્લેનમાં. હાલે પીકમાં ઉતારી આવ્યો દિલપા, પીકમાં હો.
એટલે આપણે પીક સિવાય મારું ઉતરવાનું ન હોય, રોનક ને પૂછ.
હમણાં રો મરી જાય છે કે નહીં? ધીમો રાખ અવાજ.
એટલે પછી ધીમો જ થાય હવે તું રમવા માંડ મારા આંગળા આડા હોય કાંટા.
ધીમો રાય લંડના મારો આમાં જે અવાજ નહીં આવે એમ કહું સોદલ ના. માંદ્રમ ચોદરમ ગાળું બાળું બોલજો તમે તારે, આપણે ગાળું વાળા જ બનાવી વીડીયો.
એટલે એ જલ્દી રવિ,
માંદ્રમ ચોદરમ એ લે વન ટેપ ટુ ટેપ બધા ટેપ મારી દીધા એક હારે. ગ્લુવોલ નાખેલા એટલે ગ્લુવોલ નાખો ખદડાવ.
એ રવિ,
કઈ જાતના માણસ છો તમે?
રવિ જલ્દી આવે અહીંયા.
એમાં હું જો ને પણ
દર્શન ભાગી જજો તું.
ભાગ મિલખા ભાગ.
ઓલા ને એલા દિવાળી એવી કરી
દર્શન એક ગોળીનો
માંદ્રમ ચોદરમ માંદ્રમ ચોદરમ
દર્શન એક ગોળીનો.
એ પૂરું.
ભાગવા દે એટલે.
રોનક હેકર છે દર્શન, રોનક હેકર છે અને પાછળ. હા હા
માંદ્રમ ચોદરમ મેડી કીટે નથી એક
એ હા, ભાગી જા, ગાડી લઈને ભાગી જા.
રાત
મેડિકલ આપણી પાસે હોય, એક મેડિકલ આપણે પાસે પડી.
એકય નથી
એક તો હોય ને એ ખાઈ ગયો.
નથી લીધી જ નથી એક.
આવી જ નહીં હોય.
આપણે ગામમાં જવાનું છે દર્શન, બજારમાં પાવભાજી લેવા.
શું લે
આ બિલમાં આવ્યો જા.
આ દર્શનના બિલમાં ગયો છે, સાઈડમાં ગાડી અકાય પછી સ્કોડ આપણે અહીંયા ઉતરી જાય ને પછી
પેલા ફૂલ લે લોહી કરી લે.
માંદ્રમ ચોદરમ બોદરમ મોદરમ લ્યો આ જો એટલે પિચકારી પુઈ પિચકારી પુઈ.
એ લ્યો.
માંદ્રમ ચોદરમ ને દિવાળી આવી ગઈ.
અમારી પાસે ઓલી ગન આવી છે ને એનાથી તને રિવાઈ ઓલ કરી દે.
હા હો વાંધો નહીં હો બેટા.
ટોકન નો લે તો પેલા રિવાઈ કરે.
ટોકન પડ્યા રે
અમારે મેડિકિટ તો ફૂલ કરવી તો ને,
એમાં નો હલાય, ખબર પડી જાય બંદા.
એક જ મેડિકિટ આવી.
આ એક થી થઈ જાય પેલા તું કરી દે.
થઈ જા તું ઊભો રહે ઓલા પર. ગન લઈ લે પેલા હારે કઈ. હા રે જોટો જોયા
Capturing the revival point.
Back નો થવાય, બંદો આવી જાય ને.
હા હા લ્યો હાલો, આખું ઓલું ફાડી નાખ્યું તોય નથી થતું.
ઠીકા માર એટલે ફૂલ થાય.
માંદ્રમ ચોદરમ સ્વાહા, મારા બંદા રિવાય થઈ જાય. માંદ્રમ ચોદરમ સ્વાહા.
વાહ મિત્રો વાહ. હાલો થઈ ગયો.
લ્યો ગોળી પૂરી થઈ ગઈ. હાલો આવીને હું તોડો અહીં,
તોડી હાલો.
તમારા ભાઈ ફસ ગયા. એટલે મારો ઢીકા મારીને પાતાળ ફાડી ન નાખું રોડ મને માને કોણ બાપ? ભાઈ ભાઈ
બધા દેજો બાપ.
હાલ હાલ વધાવો રોય બેટા. માંદ્રમ ચોંદ્રમ ઉતરી ગયા.
રેડી, આપણે ફેવરેટ ગન આવી ગઈ ભાઈ સાહેબ.
એટલે આ સ્કોપ બહુ કરી.
હાલો, MP40 મળી ગઈ આપણે.
ટોકન લૂંટી હો છોકરા.
મારે સેટિંગ કરવું જો.
એ ગાડી તો નહીં ટેક્સી.
એ ઓલી હું લઈને આવ્યો હોય તો બે જણાની જ હતી.
હાલ ઓલી હેઠળ રિક્ષા પડી જો અંદર. જો રોનક દેખાણી રિક્ષા.
હા,
પિંડ કાર.
એટલે આ લોંગની ગન હોય તો આપો એકાદી. રિક્ષો આવ્યો ભાઈ, મીઠભાઈનો રિક્ષો આવ્યો.
રોનક કઈ લેતો આપણે ડોપ ખોલ લે.
એ લોંગની ગન હોય તો આપો ને.
Capturing the defense airdrop.
એ MP14 ગોળી આપો.
ન્યા પડી જ છે, જો માર્ક કર્યો છે.
Need equipment.
વાહ રોનક વાહ.
ઊભો તો રે,
Capturing the defense airdrop.
હવે ઊભો રે.
એ માંદરમ ચોદરમ ગોળીઓ આપો.
હા, ઉપર કોક મારે દર્શન.
એટલે ગોળી આપો પેલા તમે.
એ રોનક ગાડી પડી છે.
હાલે, જોતી હોય તો આમાં ગ્રોઝા.
હમ. ડબલ ગ્રોઝા. રવિ દર્શન જામાં લોંગની ગન પડી
ઊભો રહો.
એ એ જલ્દી રે, અહીંયા ગ્લુવલ નાખો.
બંધો ક્યાં?
ઉપરની સાઈડ.
ઊભો ભાઈ. ગ્રોઝા, ગ્રોઝા હેમાં છે એલા?
એટલે આ હું તમે મંગાવ્યું આમાં હાલ એટલે આ શું તમે ભાઈ હવે દિલભાઈ લઈ લીધી.
નથી એલા એમાં ગ્રોઝા. લાવો દિલીપભાઈ.
ના ના, ગ્રોઝા નથી, મેં ઓલી ગન તને દેખાડી છે, હું નહીં કહું.
આ તારા હાથમાં ગ્રોઝા રે.
મેં તને ઓલી ગન દેખાડી.
એ ગાયનમાં ભરાય તારી બાયલા.
લીધો તો કોના છે?
મારો રોનક ક્યાં ને?
એ કઈ કોઈના નથી.
એ મેં માર્યો છે.
એ તાર જેવા બાયલા ને તે માર્યો હોય.
મારલમ કરલમ ફોન કરો મારલમ.
બોલમાં પીકીના
હા, અહીંયા હાલો દર્શન નો અહીંયા બંધો.
ભોસરમ મોજરમ.
બે નોક છે રોનક, અહીંયા પડાય છે, બે નોક છે એમાં.
વાહ માદરમ ચોદરમ વાહ. બંદો ક્યાં નોક પડેલો? રિવાય થઈ ગયો ભાઈ. જો કેમ પણ ગયો. હાલો હવે માંદરમ તો.
આ રે ગ્રોઝા લઈ લ્યો જલ્દી.
દર્શન તાર ગ્રોઝા જોઈશ ને, ગ્રોઝાનો શોખીન જો આમ પડે.
હા, માં હો મને હો ગોળી વાળી મળી ગઈ. હવે તારો ભાઈ હાથમાં નો રે, હાથ જાયલો નો રે.
હા, MP40 જોઈ.
હા, આમાં પડી.
એ ગ્રોઝા પડી જોતી હોય તો.
આપણે જોતો હોય તો MP40 જ.
આ રોનક આવી, ઓલા આપણે ખટારો લેતા જાય નીચે.
હા, હાયલા આવો અહીંયા. અહીંયા હેઠે ગન પડી હોય, હાયલા આવો.
રોનક, આપણે ખટારો હતો હોય.
આ લોન્ચર પડ્યું છે મારી પાસે, હાલો.
હાલે બંધ કરો ઘડી.
હા ભાઈ, હાલો ભાઈ, બંધ થઈ ગયું. બસ તમે કીધું એટલે થઈ ગયું.
હાલે રોનક, બે જણ પાટો વાળો જો નકર.
હા, ટણન ટણન ટણન.
રાખે એકલા રાખે દર્શન બેઠા ત્યારે.
આ પાછું એ જ કરવાનું.
હા,
67 નું ડેમેજ જ આપ્યું છે ખાલી.
કોણ?
મેં બંદો નથી માર્યો હજી મેં.
મારું એકવીનું જ ડેમેજ નહીં, મારું એકવીનું જ ડેમેજ.
દર્શન, તમારે પાસે બંધા છે?
એ આ રહ્યો બંદો.
ક્યાં
આ દિવાળી તો આન જ આવી. દિલપા અહીંયા આવી તો
આવ્યો?
ઉઠે રેઠો ઉઠે.
એટલે એ તને હાંકવાની નહીં મજા આવે એલા ભાઈ. હાંકવાની તો સ્કીમ કેવી છે તું જો પેલા.
ફોડે રે બેટા, ફોડ.
બાટલામાં ચોરી ને એકલા કેમ મારતા
ભાઈ, સાયલેન્સર નાખી દીધું છે અમારી ગાડીમાં, ફટાકડી વાળો.
હે માંદરમ ચોદરમ એમ કઈ નાના ગુગા નથી તું નાના ગુગાને રમાડે.
રોડે.
રવડા ગાડી ફોડવાની છે. ભાઈ તું લે બેટા.
હું તું હાંકીને દેખાડ ગાડી.
<laughs> એ બાયલા તમારથી વાતું થાય હો, આ દેવાય ખબર છે. મોરે મોરો જ દેવી અમે, તમારે જેમ ભાગવી નહીં.
અમે તમારે જેમ ભાગીએ નહીં. જો અહીં રિવાય થાય, વી આવો નીચે.
ના ના, માંદરમ ચોદરમ
આ ભાઈ, આવું 5 મિનિટ નો કમી શકાય.
અમારે.
એટલે હાવ આવા કિલ નો સોરે હો પછી.
<laughs> પછીનું ડેમેજ આપીને મારી નાખ્યો એને.
હવે પૂછ આ ને કેમ માર્યો છે મેં.
રોના કોઈ સુમવાનું ન મૂકવાનું.
એ આમાં ઉતરવું કેમ? અમારે ઉતરવાનું છે ને સ્કોપ છે. મારે આમાં ને આમાં લઈ કરવાનું.
એ ઓલા માર્યા ઓલા.
ઉભો રહે, કાંઈ ન કરે.
મેં લાઈનમાં ન જતો રોના.
બર તો હું પાછો ચડ્યો.
રખડવી બીજું હું.
આ પીકમાં આવી આવો, બંદા છે લગભગ નથી.
હા,
હું અહીંયા
છે બંદા છે નહીં.
હાલ આવી ગયો હું. ટણન ડણન ડન ડણન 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 ડણન.
બંદા બંદા કાંઈ નથી, અહીંથી ભાગો.
હા, હમણાં આવી છે તો પછી ખબર પડશે.